12 જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા કરી પરત ફરેલા તરભ ધામના ભગવાન શિવના રથનું થરાદમાં આગમન થતાં થરાદ સ્થિત રબારી સમાજના શૈક્ષણિક સંકુલમાં આ શિવયાત્રાનું સ્વાગત કરાયું હતું. તરભ વાળીનાથ મંદિર આયોજિત શિવયાત્રાનો રથ થરાદ આવી પહોંચતા ભવ્ય સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. રબારી સમાજના શૈક્ષણિક સંકુલ ખાતે મહાકાય શિવલિંગ ઉપર અભિષેક કરી ઉપસ્થિત સંતો મહંતોનું સન્માન કરાયું હતું. વાવ, થરાદ, સુઈગામ અને ભાભર સહિતના રબારી સમાજના અગ્રણીઓ અને ભાવિકો પણ આ પ્રસંગે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. થરાદ અને વાવના રબારી સમાજ દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કરી યાત્રા સાથે આવેલા સંતોનું પણ સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, ડીડી રાજપૂત, પથુસિંહ રાજપૂત, દેવીદાન ગઢવી સહિત અન્ય અગ્રણીઓ શિવયાત્રામાં જોડાયા હતા. રબારી સમાજના નરસિંહભાઈ રબારી, વસરામભાઈ રબારી, ઠાકરસિંહભાઈ રબારી, મેવાભાઈ ખટાણા સહિત રબારી સમાજના આગેવાનોએ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શિવયાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ શિવયાત્રાનું અનેક સમાજો અને સંગઠનો ઉપરાંત શૈલેષભાઈ પટેલ સહિત ભાજપ સંગઠન, રાજપૂત સમાજના આગેવાનો તેમજ દરબાર સમાજના અર્જુનસિંહ વાઘેલા સહિત દરબાર સમાજ તેમજ અન્ય સમાજો અને સંગઠનો દ્વારા પણ આ શિવયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું.